કોઈ પણ વ્યક્તિ તેનું લક્ષ્ય ચોક્કસ પ્રાપ્ત કરી શકે છે, બસ જરૂર છે સતત પ્રયત્ન અને દ્રઢ મનોબળની. આવી જ વાત છે છોટાઉદેપુરના યુવા બોડી બિલ્ડર સૈયદ અલી ઉર્ફે હુમાયુ મકરાણીની. હુમાયુ મકરાણીએ વર્ષ 2014થી બોડી બિલ્ડિંગ માટે શરૂઆત કરી હતી. શરૂઆતમાં દરરોજ 2 કલાક વર્કઆઉટ કરતા હતા અને પહેલેથી જ ભારતીય સેનામાં જોડાવાનું હુમાયુનું સ્વપ્ન હતું. તેથી વર્ષ 2016માં ઇન્ડિયન આર્મીમાં જોડાયા, પરંતુ બોડી બિલ્ડિંગના સ્વપ્નને સાકાર કરવા તેમણે વર્ષ 2019માં આર્મીની નોકરી છોડી કોઈપણ કોચ વગર જાતે બોડી બિલ્ડિંગ માટે તૈયારી કરી હતી. 2021માં કોચની જરૂરિયાત જણાતા ચંદીગઢના પ્રિયામ મહાજનને કોચ તરીકે પસંદ કર્યા અને જેઓ હાલ તેમના કોચ છે. હુમાયુએ દુબઈ ખાતે આઈસીએન દ્વારા યોજાયેલી આંતરરાષ્ટ્રીય કક્ષાના પ્રો મેન્સ ફિઝિક્સમાં પણ ઓવરઓલ ટાઇટલ જીતી આ ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય પુરુષ બન્યા છે. હવે આવનારા સમયમાં ઓસ્ટ્રેલિયા ખાતે પણ સ્પર્ધામાં લેશે ભાગ. હુમાયુ મકરાણીએ જણાવ્યું કે આ ફિલ્ડ સખત મહેનત માગી લે છે. હું વર્ષ 2014થી બોડી બિલ્ડિંગ સાથે જોડાયેલો છું, ત્યારે મેં જિલ્લા, રાજ્ય, રાષ્ટ્રીય ઉપરાંત તાજેતરમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ દેશનું પ્રતિનિધિત્વ કર્યું છે. ત્યારે આજના નવયુવાનોને સંદેશ આપતા તેઓએ ઉમેર્યું કે દરેક વ્યક્તિએ દરરોજ ઓછામાં ઓછા 1 કલાક સ્વાસ્થ્ય માટે ફાળવવો જોઈએ અને પોતાનું ડાયટ જાળવવું જોઈએ. જીવનમાં ઉતાર ચઢાવ તો આવ્યા કરે, પરંતુ સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. તેમજ આજના નવયુવાનોને ખોટા રસ્તે ન જવા માટે પણ અપીલ કરી હતી.
Hi, this is Saeed Ali, your ICN Men Physique UAE Pro Show winner. So मेरी जर्नी स्टार्ट हुई 2021 से कम्पीट करने का। 2021 में मैंने सबसे पहले वडोदरा में मिस्टर आयरनमैन खेला, उसके बाद SURAT में मिस्टर GUJARAT खेला और उसके बाद मैंने नेशनल कम्पीट किया। नेशनल कम्पीट करने के बाद मेरा सपना था कि मैं इंटरनेशनल शो पार्टिसिपेट करूं और रिसेंटली मैं Dubai international pro show win किया और ओवरऑल चैम्प रहा। सो मेरे लिए बहुत प्राउड की बात है कि मैंने अपना छोटा उदयपुर और इंडिया का नाम रोशन किया। और जितने भी अपकमिंग यंग जनरेशन जो आने वाली है और जितनी भी पार्टिसिपेट करने वाली है, उनको मेरा यही मैसेज है कि वो अपना 100% दे और मिसगाइड ना हो। और जितने भी लोग वर्कआउट डाइट कर रहे हैं, उनको मेरा भी यही मैसेज है कि कंसिस्टेंस अपना हार्डवर्क लगे रहें, सक्सेस आपको मिलना ही है। Thank you.
Rehan Patel, GTV news, Chhota Udepur.